નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગતરોજ Vadodara માં જે પ્રકારે વાવાઝોડું હતું, 80 કિમીની ઝડપે જે વાવાઝોડું ફૂંકાયું હતું, તેમાં Vadodara ના એક 60 વર્ષના વૃદ્ધ માજીનું મોત થતા કહેવાય છે કે પરિવાર શોકમય બન્યું છે અને અત્યારે તેને જ્યારે ઈજાગ્રસ્ત થયા, જે પતરું માથામાં વાગતા તે ઈજાગ્રસ્ત થયા હતા અને પરિવારના લોકોએ તેને સારવાર અર્થે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, ત્યાં તબીબોએ તેમને મૃત જાહેર કરવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે જે ભયાનક દ્રશ્યો Vadodara શહેરના ગઈકાલે સર્જાયા હતા, 80 કિમીની ઝડપે પવન ફૂંકાયો હતો, ક્યાંક જે બેનરો ફાટી ગયા હતા તો ક્યાંક જે પતરા પણ લોકોના ઉડી ગયા હતા. ત્યારે એક આ ઘટના, દુઃખદ ઘટના સામે આવી છે. તેમના પરિવારજનો છે, તેમની સાથે વાત કરી, શું ઘટના બની, કેટલા વાગે બની અને કોણ આ જે મરી ગયા તે કોણ છે?
મારા મમ્મી છે વિમળાબેન જાદવ. મારા દાદીના ઘરથી સાંજે આવતા હતા, ચાલતા ચાલતા તો એકદમ વાવાઝોડું પવન ફૂંકાયો તો ઉપરથી પેલા પતરું પડ્યું, ઉપર પછી ઈંટો પડી, પછી તો માથામાં વાગ્યું ને તો આખું મારું. હા,
કઈ જગ્યાનો બનાવ છે?
Vadodara છાણી જકાતનાકા નવાયર, હા, ગાંધીનગર સુરત.
છાણી જગતના. શું માનો છો, આવી રીતે જો આવી ગંભીર પરિસ્થિતિ સર્જાય, લોકોએ શું કાળજી રાખવાની? કારણ કે આજે તો તમારા મમ્મી એક્સપાયર થયા, કાલ ઉઠીને કોઈ ઘટના બીજી ના બને, લોકોને શું મેસેજ?
લોકોને એમ છે કે પોતાનું ઘર સાચવો અને કમ્પ્લીટ પરફેક્ટ રીતે એને મરમ્મત કરાવો, બરાબર છે કે મારા મમ્મી ખુલ્લું ના રાખશો, કમ્પ્લીટ રીતે. હા, ઈંટો બીટો મૂકો, કોઈને બોલ્ટ બોલ્ટથી ફિટ કરો કે પતરા ઉડે નહીં, બે કોઈને ઈજા થાય નહીં.
બિલકુલ, આ પરિવારના લોકો ખૂબ જ દુઃખ છે, કારણ કે પોતાના મમ્મીને ગુમાવે, 60 વર્ષના માજીને ખોવાય. શું કહેશો, આપ જે રીતે આ પતરા ઉડ્યા છે, લોકોએ શું કાળજી રાખવાની?
જે આ મારા જીજાજીના મધર હતા જે એક્સપાયર થઈ ગયા છે. હવે બનાવ એવો બન્યો, આવો ગઈકાલે જે કંઈ તુફાન આવે, આપણે તો સમજીએ છીએ કુદરતી હતું, પણ હવે બનાવ પણ નિષ્કાળજીના કારણે થયું છે. આ જે કંઈ અત્યારે અમે ગુમાવ્યું છે નિષ્કાળજીના લઈને ગુમાવ્યું છે. હવે એ પતરા જો વ્યવસ્થિત રીતે ફિટિંગ કરી રાખ્યા હોત એ લોકોએ ડ્રિલિંગ વિલિંગ કરીને, તો અકસ્માત ના સર્જ્યો હોત, અત્યારે અમારું સદસ્ય ગુમાયું ના હોત. આ જે કંઈ બનાવ બન્યો છે એમની નિષ્કાળજીના લીધે થયું છે. આ રીતે પતરા ઉપર ઈંટો બીટો મૂકીને આ કઈ વજનથી એ રીતે ના રખાય, એના વ્યવસ્થિત ડ્રિલિંગ કરીને ફિટિંગ કર્યો તો આ નુકસાન અમારું ના થયું હોત.
બિલકુલ, જે પ્રકારે આ ઘટના સામે આવી છે, છાણી જકાતનાકા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ગતરોજ જે 80 કિમીની ઝડપે જે પવન ફૂંકાયો હતો, Vadodara શહેરમાં કમોસમી વરસાદની જે આગાહી કરવામાં આવી હતી, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે 80 કિમીની આ ઝડપે જે પવન ફૂંકાતા Vadodara શહેરના એક વૃદ્ધ માજી જે 60 વર્ષના ઉંમરના હતા, તેઓને માથા પર ભાગે પતરા સહિત ઈંટો વાગતા તેઓ ગંભીર રીતે ઘવાયા હતા અને સારવાર અર્થે તેઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. ત્યારે અત્યારે પરિવારમાં શોકની લાગણી લાગી ગઈ છે, કારણ કે પરિવારના લોકોએ એક વ્યક્તિ તેમના માતાને ગુમાવ્યા છે ત્યારે પરિવારના લોકોએ પોતાનો સદસ્ય ગુમાવ્યો છે, પરંતુ ચોક્કસથી લોકોએ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે આ પ્રકારની જો ઘટનાઓ સામે આવતી હોય, કુદરતી ઘટના છે, પરંતુ ચોક્કસથી જો વ્યક્તિ જે લોકોનું પતરા ઉડ્યા છે, લોકોએ ત્યાં મશીનથી કામગીરી કરી હોત તો આ પતરા ના ઉડ્યા. એટલે ચોક્કસથી કુદરતી ઘટનાની સામે લોકોએ પણ કાળજી રાખવાની જરૂર છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.